અલ્યા શૈલેષભાઈ, શું કરો વરિયાળીમાં?
આ ઠાર બહુ પડે છે, ચરમીની અસર છે, દવાઓ મારી પણ કોઈ ફેર પડતો નહીં ઠારમાં ને.
હા, એટલે પેલી બાજુ ગોવિંદભાઈ દેખાય છે. એ ગોવિંદભાઈ, આવ્યો આવ્યો. આ થોડી મૂંઝવણ આવી છે, કોઈ સમજણ પડે એવી વાત કરીએ. ભારત માતા કી જય. તો ખેડૂત મિત્રો, હાલનું આ વાતાવરણ બહુ ડેન્જર છે, ઝાકળનું પ્રમાણ વધારે છે. આ વરિયાળીની હાઇટ પણ બહુ થઈ ગઈ છે અને આ જેટલું પણ ઝાકળ વધારે પડે એટલું નુકસાન વધી જાય, કારણ કે ઝાકળ પડવાથી કાળિયાનો રોગ આવે અને કાળિયાનો રોગ આવે તો એ ખેડૂતોની જે આશા હોય એમાં જ ઉત્પાદન લેવાની, એ આશા બધી નીરસ જાય. અને ઝાકળની કાળિયાની શરૂઆત છે ને એ આ નેચરથી થાય. આ જે નેચરનું પલ્લુનો ભાગ રહ્યો ને એ જમીનથી ચાલુ થાય છે. એટલે દવાનો છંટકાવ કરતી વખતે ખાસ એ કાળજી રાખવી કે ઉપરના ભાગમાં દવા ના જાય અને આટલેથી નીચેના ભાગમાં જ દવાનો પટ મારવો, જેથી કરીને જે ગુંદરિયાનો ને પ્રશ્ન પણ ઘણીવાર હોતો હોય છે. અને જો ઉપર દવા અડે તો ભમરી આવે નહીં, અને ભમરી ના આવે તો પાછું દાણા બેસવામાં તકલીફ પડે. એટલે બને ત્યાં સુધી દવાનો છંટકાવ અહીંથી નીચે જ કરવો. અને આના વિશે શું કરવું એ પણ અમે ચર્ચા કરીએ છીએ આગળ. તમે જુઓ, બીજા ખેડૂત મિત્રો પણ અમારી સાથે આજુબાજુના ખેતરમાંથી આવેલા છે, તો અમે એમના હંગાથી ચર્ચા કરી તમને આગળની માહિતી આપીએ. હા, એટલે પેલી બાજુ ગોવિંદભાઈ દેખાય છે. એ ગોવિંદભાઈ, આવ્યો આવ્યો. આ થોડી મૂંઝવણ આવી છે, કોઈ સમજણ પડે એવી વાત કરીએ.
મૂંઝવણ તો હવે ખેડૂતોને મૂંઝવણ તો રહેવાની જ. આ ઠાર કેટલો બધો પડે જોજો.
હવે વરિયાળી આટલી જબરજસ્ત બનાવી છે આપણે, બરાબર? આ વરિયાળી જબરજસ્ત છે, આ વાતાવરણ થઈ ગયું છે ઠારવાળું.
હા,
તો આ ઠારવાળા વાતાવરણમાં શું કરવું એ કોઈ સમજણ પડતી નહીં.
દિનેશ, કાળિયાની બીક તો દિનેશભાઈ જો વરિયાળી હોય એટલે મસાલા પાક કહેવાય.
કાળિયાની બીક રહે છે.
અને આ વાતાવરણ આજ જો કેટલો, કાલ કેટલો ઠાર હતો.
હા હા હા, એટલે ખૂબ ઝાકળ વધારે પડે છે હમણાં.
હા, કાલ ઠાર હતો એટલે હવે પહેલાં તો આપણે શું કરતા ખબર, કશી દવા નથી તો કોરે મોરે ભટીઓ હળગાવતા.
હા હા, ઓહો, પેલા નેના હતા એટલે એ તો મને ખબર હે.
એટલે ધૂણામાં થોડી ઘણી ગરમી હોય, થોડોક કાર્બન હોય એટલે ધૂણામાં થોડું હુંફાળું વાતાવરણ રહે.
હા, એ નેના તો મને યાદ છે, મારા બાપા.
હા, અને અમે તમે જુઓ ઝાડ નેચ ઠાર ના હોય એટલે એ પણ એક ઘરમાં હોય.
હા હા,
એટલે હવે પછી શું તમે કોઈ ગંધક જેવું સોટીએ ને આપણે તો એ ઠાર કાપે, બાકી તો ઠાર તો ઠાર જ છે ને, એ નુકસાન કરે જ.
હમ હમ
વરિયાળીનો કોઈ મોટામાં મોટો દુશ્મન હોય ને તો એ ઠાર છે. અને ઠારથી પછી બધું આવે, એ ચરમી કયો કે કાળીઓ કયો કે બધું એમાંથી જ આવે.
હા શૈલેષભાઈ, આપણો ભા પહેલાં ખબર હે ને, કોઈ મોરે હોદના પરના બોલાવતા ને કે ઢગલા કરો આળાના અને પછી હળગાવડાવતા. એટલે આ ગોવિંદભાઈ કહું કે જે આપણે હળગાવતા એનો ધુમાડો થતો ને,
પણ દવા કઈ સોટી હવે? એક તો આપણે
એટલે હવે આ
દવા તો જુઓ શૈલેષભાઈ, પહેલાં તો ડાયથેમ 45 ચાલતું એટલે હા એ ચાલતું, પણ હવે નવી ટેકનોલોજી કઈ કઈ કે બબે ભેગો કન્ટેન્ટ ભેગો થાય.
245 સોટી, એ તો મારી
હમ
દાખલા તરીકે મેન્કોજેબ હોય, કાર્બન ડિઝેબ હોય, આ બધું ભેગું હોય એવું બધા ઘણા સાપ છે, એ બધી ઘણી દવા, એન્ટ્રાકોલ છે, પછી કોઈ બાવિસ્ટીન સોટે તો એ ચાલે. પણ એમ કે પાયામાં એ તમે સોટો તો ચાલે, પણ જેમ જેમ તમે આગળ જો ને એમ કોઈ રોકો છે, કોઈ હા નેટિવો છે, સ્કોર છે, આ બધી દવાઓ એકની એક નહીં સોટવાની,
નેતી છે.
એટલે
15 દિવસે દવા બદલે જવાની,
તમારું કહેવું એમ છે કે આ શરૂઆતના સ્ટેજથી જ તમે ચાલુ કરો તો ફાયદો રહે એમ ને?
ફાયદો રહે જ.
એટલે શરૂઆત સમજો કે ભાઈ આટલા વરિયાળી.
હા, પણ ફાયદો રહે, પણ બને ત્યાં સુધી પત્તા ઉપર જ નાખવાની. એનું ફૂલ આવી જાય ચડી, કોઈ દાડો ફૂલ ઉપર દવા નાખવાની નહીં. આપણી જે પદ્ધતિ છે જૂની કે છોડ ફૂલ ઉપર ભમરો આવવો જુઓ,
હા,
હા હા
અને ભમરો આવે એના માટે આપણા ગોળ છે, દૂધ છે ગાયનું, આ બધું તમે 10-10 દાડે સોટે જો ને તો ભમરા વધારે આવશે.
દૂધ છે.
અને કોઈ પણ યુરિયા જેમાં આવતું હોય એ ખાતર કદી વરિયાળીમાં નાખવાનું નહીં. બને ત્યાં સુધી વરિયાળીમાં ખાતર ના નાખો તો સારું, પણ નાખવું હોય તો જેમાં યુરિયા આવતું હોય ને એવો કોઈ પણ ખાતર વરિયાળીમાં નાખવાનું નહીં.
હા, એટલે આ વરિયાળીમાં વધારે પડતું ખાતર તો બિલકુલ હાલવું જ એવું કહો ને, કહેવાનો મતલબ એ છે ને.
હા હા, એટલે અમુક અમુક તો નાઇટ્રોજન હવામાંથી લેતો જ હોય, પછી આપણે જમીનમાંથી આલીએ એટલે શું આપણે કે પેલી ઉર્ધ્વગામી પ્રક્રિયા થાય ને, વોમિટ થઈ જઈએ, વધારે પડતું થાય એટલે બહાર આવે એટલે પછી એને આપણે પેલો ગુંદરિયો કહીએ.
એટલે મેં આ વખત તો ખાતર નહીં હાલ્યું. હા, પેલો હાકરીયો કહેતા એમ શૈલેષભાઈ, આ હાકરીયો જે આવે ને એ આ ગોવિંદભાઈ નહીં કહેતા કે ભાઈ વધારે પડતું આ ખાતરનો ડોઝ પડ્યો હોય
હા હા, નાઇટ્રોજન વધારે હોય એટલે એ બધું પાછું આવે એટલે એ નાઇટ્રોજન જ હોય મૂળ વસ્તુ, એટલે
એટલે આપણા શરીર જેવું છે, કહેવાનો મતલબ વધારે ખાઈએ તો વોમિટ થઈ જાય, એમાં વરિયાળીને વધારે ખાતર પડે તો એ વોમિટ જ કહેવાય એક જાતનું.
વોમિટ થઈ જાય.
હા, એ વાત સાચી.
એટલે પાણી પણ એનું ઓછું જ આલવાનું બને તો સુધી. ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં આપણે જેટલું પાણી ઓછું આલીએ, અને એમાં આવો ઠાર હોય એ વખત તો પાણી કાપીને જ આલવું જોઈએ.
હા,
જેટલું પાણી ઓછું આલો એટલું સારું. અને હવે તો દિનેશભાઈ જુઓ, આપણા ટપકની સિસ્ટમ થઈ ગઈ છે, એટલે તમે 1 કલાક ચલાવતા હોય તો આવા ટાઈમમાં ચોક 10 મિનિટ ચલાવો તો એ ચાલે, કોઈ વાંધો ના આવે.
એટલે આપણે હા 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 હા, એટલે કહેવાનું માપનું ચોક ના છૂટકે જ પાણી આલવું એવું તમારું કહેવું છે.
હા હા, છોડને પાણી તો જુઓ જ, પણ એમ કે બહુ ઓછું પાણી આપવાનું.
જાન્યુઆરીમાં તો બિલકુલ પાણીની જરૂર નહીં,
દાળો મોટો થાય પછી પાણી આપવું તો આપી શકાય, ઉત્તરાયણ
હા
જ્યારે ફૂલ દોણાના સ્ટેજ ઉપર આવવાની છે
પછી.
હા, દોણાના સ્ટેજ ઉપર તો પાણી આપવું પડશે અને ખાતર આપવું પડશે એ વખત તો.
એ વખત ચાલુ પડે.
પણ એ વખત ગરમી પડે એટલે મૂળ વાંધો ના આવે, પણ હાલ જે આ જાન્યુઆરી મહિનો રહ્યો ને એ તો દિનેશભાઈ બહુ કાઠો છે, બહુ તમે શેઢા શેઢા તમારે દરરોજ ફરવું પડશે.
આ રોજ જોવા માટે આ શૈલેષભાઈ હાલ આવ્યા એટલે શૈલેષભાઈ પણ બેઠા હતા.
હા, ઘેર બેસીને ચાલશે નહીં. આ જો મુએ આ થળ કાલ પવન હતો તે કીધું લાવો, જે નમ્યું હોય ને એ થળ જ ચડાવતો હતો.
અને ગાળો એ આ બરાબર છે કે આના કરતાં થોડો મોટો છે?
અને આપણા વરિયાળી વધી જાય.
ગાળો તો જો શૈલેષભાઈ આ 4.5 ફૂટે આપણે પેલું નેનો ટ્રેક્ટર પણ કદાચ 5 ફૂટ થાય ને તો વધારે સારું.
હા, તો વિચાર
અને ઓળ જેટલી બને એટલી ઉગમણી આથમણી હોય ને તો વધારે સારું, કારણ કે જે પવન આવે ને એ આરોપાર નીકળી જાય ને તો છોડ નમતોય નહીં અને એ ઠાર ચૂસી ખેંચીએ જાય ફટોફટ.
અને બીજું એ થાય ને ગોવિંદભાઈ કે ઉગમણી આથમણી કરીએ તો આ
રોગ આવવાની શક્યતા ઓછી છે.
તો હા, સૂર્યપ્રકાશનું આપણો મોટો ફાયદો સૂર્યપ્રકાશનો મળે.
સૂર્યપ્રકાશ એ સીધો અંદર જ પડે અને આ ઠાર ઝડપી ઉડી જાય.
હા, ઠાર ઝડપી ઉડી જાય.
એ વાત સાચી, કારણ કે ઝડપી ઠાર ઉડે એના માટે આ સૂર્યપ્રકાશની જરૂર છે.
હા, પછી દોણા થવા માંડી એટલે આપણે ના શું કે આપણે તો ટપક છે બધો, એટલે તમે પાણી આપવું જ પડે, ના ચાલે એમ. એટલે પાણી જેટલું વધારે આપશો એટલું, પણ એમ કે જોવું પડે કે ભાઈ ઠાર મૂળ વસ્તુ હોય ને તો એ વખત આપણે કાપી દેવાનું, વાતાવરણ પર આધાર રાખે.
વાતાવરણ ઉપર આધાર રાખે, કારણ કે જેવું વાતાવરણ હોય. પણ લગભગ તો હું એ જો કે આ 2, 4, 5 વર્ષથી જે વરિયાળી કરું છું એમાં જાન્યુઆરીમાં તો બિલકુલ પાણી હાલતો જ નહીં. પણ વાતાવરણ જેવું
જુઓ, પાણી વગર તો છોડ ઊભોય ના રહે કે, પણ એમ કે
થોડું થોડું
એટલે હાલવાનો મતલબ કે જે ટપક આવ્યા પછી તો હાવ ઓછું કરી દીધું.
બહુ નજીવું.
હાલ તમે ખેતરમાં જો તો ખેતર કોરું લાગે ને એમાં ઠારનું પ્રમાણ ઓછું હોય.
હા, કોરું લાગવું જોઈએ તો ભેજ ખેંચાય ને. આપણે બધું ચારામાં પાણી આલ્યું હોય તો બધું એ ભેજ કરી ફૂંકાય જ ના.
અને છૂટા પાણી વાળતો તો અડધામાં બાકી હોય ને, ઢાળમાં ચારો હોય તો અડધું બાકી હોય ને વાળી લેતો, એટલે નેટ પાણી પોકે પૂરું પૂરું છે.
હા, આવી જાય, આવી જાય.
અને એનાથી ફાયદો તો થાય જ છે.
ફાયદો એટલે વરિયાળી હાચવી હોય ને તો આ મસાલા પાક છે. અને ખેડૂતના એક એમ કહીએ ને કે આ રે આપણે કમાઈ આલે, જો ના કમાઈ આલે તો રૂપિયો ના આલે, ના આલે તો ઢગલા બંધ આલે.
સક્ષમ પાક, સક્ષમ પાક છે.
એટલે આ શૈલેષભાઈ વચમાં નોખતા હતા કોઈક પાવડર, મેં જોયું હતું, હું અહીંથી નીકળે
ને
સાપ નાખેલો સાપ,
એટલે તમે કયું નાખ્યું હતું? સાપ નાખ્યું હતું.
સાપ ચાલે શરૂઆતના સ્ટેજમાં સાપ, પણ બહુ બને ત્યાં સુધી દાણા ઉપર જવા ના દેવાનું.
પછી એના પછી અલ્ટ્રાકોલ માર્યો છેલ્લી વાર.
તમે પાવડર નાખો એનો વાંધો નહીં, ગંધકયુક્ત પાવડર હોય ને તો ચાલે, કોઈ વાંધો ના આવે, એ ઠાર કાપ જ.
અને પહેલાં આપણે રસા નોખતા, ખબર છે ને?
હા, રસા
કોરે મોરે ખેતરમાં રસા ઉડાડતા.
રસા પોટાશનું કામ કરે. રસા બધું તમે ડુંગળીનું ધરું કરતા હોય ને તો એમાં રસા નાખો, એના એ રોપ જુદો જ હોય એમ.
આમાં મોહનભાઈ હજી નાખી છે, જરૂર નાખી
હા, એટલે રખ્યા નોખતા એટલી મને ખબર છે.
હા, એટલે રસા ખેડૂતો નોખવી જુઓ, સારું જ કહેવાય.
કુંભારના વાહમાં પેલા નેભાળ આવવાની, નેભાળમાંથી ટોકરો ભરી ભરીને લાવતા અને વરિયાળીમાં શોધતા.
હા, અને આપણા ઘેરે તો આવું બધા ગેસ આવી ગયા, નકર રસા આપણા
ચૂલા પર
ચૂલા હતા એટલે નીકળતી રસા.
ઘેરે હોતી જ. એટલે અમે તો ધરું બનાવીએ એટલે રસા ભેગી કરી જ રાખી.
એટલે રસાથી ફાયદો તો થાય છે.
રજાથી ફાયદો થાય જ.
અને એનો કલર એ એકદમ ડુંગળીમાં અમે જોયું હતું, કલર પકડી રાખ્યો. અને આ જે ખાતરોમાં તો આપણે કીધું ને કે પાયાના સ્ટેજ ઉપર તો ખાતર હાલવાની જરૂર નહીં. અને પછી જે
અને આવી વરિયાળી દિનેશભાઈ હોય ને તો ખરેખર મહેનત કરે, આ બધું કરવું પડે, પણ આપણે ઘેર બેસીને ના ચાલે. જુઓ, એનો દરરોજ આવીને જોવું પડે કે ઓને શું દુઃખ છે.
હા, એટલે એ પ્રમાણે રિપોર્ટ કાઢવો પડે.
જો આ વરિયાળી રહે ને એ વીઘાની આપણે 1.5 લાખની એ થાય.
હા હા,
નહીં કહેતા કે બમણી આવક કરવી પડે, આનું મહેનતે ઓછી ઓછી મહેનતે થાય, પણ તમારે દરરોજ એની તપાસ કરવી પડે.
ટ્રીટમેન્ટ આલવી
અરે પણ ભાવથી જીતીએ કે ને ક્વોલિટી બનાવીએ તો.
હા, આપણે ગઈ વખત ફુલાભાઈનો કેટલો 7,700નો ભાવ આવ્યો હતો અને અમારી બધી 5500ના એવરેજ 5500 મારે તો બધી વરિયાળી જઈ હતી.
એટલે મારે ગઈ સાલ તો 5,000ની એવરેજમાં જ જઈ હતી, કારણ કે પાછળનો ઉહેડો તો એ મારે 3500 જેનો, પણ આગળની 100,000માં હતી.
એટલે વરિયાળી હાચવવાની જ આપણે ભલે, પણ એમ કે આ બધું હાચવવું પડે, એમ આ ટાઈમિંગ હાચવવું પડે કે ચાલશે ચાલશે એવું ના ચાલે.
એટલે આપણે શું થયું કે આપણે રહ્યા ટૂંકી જમીનવાળા, એટલે આ મોટી જમીન હોય, બોળી જમીનવાળા છે તે વાઈન નજર ઓછી રાખે ચાલે, પણ આપણા સારું રોજ.
ઈયર વીઘા 10,000 મળે તો કે અમારે તો ઘણા થઈ ગયા, પણ આપણો વીઘો હવે 1.5 લાખનો થવો જ જોઈએ એમ. અને એ વરિયાળી જ આપી શકે આપણે.
એટલે એ વાત સાચી તમારી કેવી, કારણ કે ગઈ સાલની મેં ગણતરી મારી કે મારે 35 મણ વરિયાળી થઈ હતી,
હા હા, એટલે 35 મણ થાય ને તમે જો 5,000 એવરેજ મળે એટલે કેટલી વરિયાળી થઈ
એટલે 1,60,000 ઉપર 35 મણ વરિયાળી થઈ ને એમાં પાછળનો ભાવ થોડો ઘટ્યો જે ઉહેડાનો હતો એ.
થાય જ.
બાકી શરૂઆતની તો બધી 4500, 5000, 5200 આ ભાવમાં જ જઈ. તો મિત્રો, આ વરિયાળીની માહિતી અમારી જે ચર્ચા એ તમને યોગ્ય લાગી હોય અને અમારા ચર્ચાથી જો કોઈ પણ એક પણ ખેડૂતને આનો ફાયદો થાય તો એ અમારા માટે મોટામાં મોટી સબસ્ક્રાઈબ છે. અને એ સબસ્ક્રાઈબ તમે ના કરો પણ એ ભગવાન અમને સબસ્ક્રાઈબ કરી આપશે, કારણ કે કોઈ પણ ખેડૂતનું પાકમાં નુકસાન પડે તો અમને સૌથી વધારે દુઃખ થાય છે. તો આ ખેડૂતોને જો આ માહિતીથી ખૂબ એમને આ માહિતી લીધા પછી એમને જો સારો એવો ફાયદો થાય તો અમારા માટે આનંદની વાત છે.